પોરબંદર મહિલા પોલીસ સી ટીમની સરાહનીય કામગીરી. પોરબંદર મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે એમ સૈયદ ભાવસિંહજી હોસ્પિટલમાં જઈને સી ટીમની કામગીરી કરેલ. મહિલાઓને ઘરેલું હિંસા, છેડતી, સાયબર ક્રાઇમ 1930 પોક્સો જેવા બનાવોમાં કઈ રીતે મદદરૂપ પોલીસ તથા 181 થાય તેના વિશે માહિતી આપેલી. નિરાધાર મહિલાઓની મદદ માટે નંબર 100 તથા 181માં ફોન કરી તાત્કાલિક મદદ લઈ શકાય તે વિશે પણ જરૂરી માર્ગદર્શન આપેલ. સખી વન સ્ટોપ સેન્ટર વિશેની માહિતી આપેલી, જેમાં મહિલાઓને ઘરેથી કાઢી મૂકેલા હોય કે નિસહાય હોય તેને આશ્રય તથા જરૂરી મદદ આપવામાં આવે છે. જરૂર જણાય મહિલા પોલીસ સ્ટેશન આવી શકો છો. પોલીસ પ્રજાનો મિત્ર છે, બિન સંકોચ મદદ માંગી શકો છો, તેને વિશે માર્ગદર્શન આપેલ.